નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે નવા વિડીયોમાં નવી વાર્તા સાથે. એક તમામને વિનંતી છે કે તમે લોકો હજારોમાં લોકો વિડીયો જુએ છે, માણે પણ છે, પરંતુ જેટલા લોકો હજારો વિડીયો જુએ છે એમાંથી માંડ એક ટકા લોકો પણ સબસ્ક્રાઈબ કરતા નથી અને કમેન્ટ તો કરવાનું કોઈને કોઈ કારણથી તમે ભૂલી જાઓ છો. આપ સબને એક હાર્દિક વિનંતી છે કે તમારી જે લાઇક્સ તમે આપો કે કંઈક કમેન્ટ કરો, એક બે શબ્દ કંઈ પણ સારું લાગે તો સારું, ખરાબ લાગે તો ખરાબ, કંઈ સુધારો કરવો હોય તો સુધારો, એ વિશે કંઈક પણ લખો, લાઇક્સ કરો તો એ અમારા માટે ખૂબ જ મહત્ત્વનું પરિબળ હોય છે. એક કલાકાર માટે એક પ્રેરક બળ હોય છે, અમને હિંમત આપે તે નવું ને નવું, સારું ને સારું, વધુ ને વધુ કાર્ય અને સારું ને સારું પ્રોત્સાહક બળ મળે છે અમને, કે જેનાથી અમે વધુ ને વધુ સારી ક્રિએટિવિટી કરીએ, સારી કૌશલ્ય દાખવીએ અને વધુ ને વધુ સારું વિડીયો બનાવીને આપની સમક્ષ લાવીએ. તો કૃપા કરીને વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, વાર્તા સારી લાગી હોય તો એમાં કંઈ શીખવા મળ્યું હોય તમારું મંતવ્ય પણ કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજની વાર્તા ખૂબ જ હૃદયદ્વાર દ્રાવક છે, ખૂબ જ સંવેદનશીલ વાર્તા છે. આપણને વિચારતા કરી મૂકે કે જીવનમાં જેણે પાપ કર્યા હોય એને પાપના ખોટા ફળ ભોગવવા પડે તે બરાબર છે, પરંતુ જે હજી આખી દુનિયા હજી એણે દુનિયા વિશે સમજ પણ નથી કેળવી, હજી જેની હજી બાળપણથી ઉંમરો પસાર કરીને હજી સગીર વયની ઉંમરમાં પહોંચે છે, તેની જ સાથે કુદરત કેમ ક્રૂર મજાક કરતી હશે? એનો શું વાંક કે તેને ન જોવાના દિવસો જોવા પડે કે ન સહન કરવાનું સહન કરવું પડે? એવી જ એક બીના બની છે સીમા નામની એક સગીર વયની દીકરી સાથે. ખૂબ જ નાની ઉંમર, આઠમા નવમામાં ભણે અને તે હસતી ખેલતી ઉંમરમાં રમવાની ઉંમર તેની, આનંદથી દિવસો પસાર થઈ રહ્યા હતા. ગરીબ પરંતુ ખૂબ જ લાડકોડથી મા બાપ એને રાખતા હતા. તેના માતા પિતાની લાડકી દીકરી હતી, ભણવા જતી હતી, રમે કૂદે, આખો દિવસ ઘરમાં મસ્તી કરે બહેનપણીઓ સાથે. આ એવી રીતે એનું સરસ જીવન પસાર થઈ રહ્યું હતું. નાનું ફેમિલી આનંદ કિલોલથી ખુશીનો રોટલો ખાઈને જીવી રહ્યા હતા. કહે છે ને કે સારા દિવસો હોય, ખુશ લોકો હોય તો ક્યાંક કોઈની કાળી નજર એવી લાગી જતી હોય કે જાણે બધું એકદમ ઊંધું સીધું થઈ જતું હોય. એવું જ કંઈક સીમાના જીવનમાં બન્યું. એમાં થયું એવું કે કોઈ કારણસર બીમારીમાં એની માતાનું અવસાન થયું અને દીકરી મા વગરની થઈ ગઈ.
થોડા દિવસ તો એમને એમ ચાલ્યું અને એના પિતાએ પણ દીકરીનું ધ્યાન રાખતા, પણ હવે પિતા એક પુરુષ તરીકે, જેમ આપણા સમાજમાં બનતું હોય છે કે પુરુષો બહારનું કામ સંભાળતા હોય, કમાવાનું, મહેનત મજૂરીનું, અને બહેનો ઘરકામ કરતી હોય, ગૃહકાર્ય સંભાળતી હોય અને બાળકોને સાચવતી હોય. હવે એ જ મા ના રહી તો બાપને એવું કંઈ ફાવે નહીં, ફાવતું હોય ત્યાં સુધી તેણે મહેનત કરી. છેવટે લોકોના કહેવાથી અને દીકરીના સારા ઉછેર માટે થઈને તેણે બીજા લગ્ન કર્યા. હવે કુદરતે કસોટી લેવાનું જાણે હજી ચાલુ જ રાખ્યું હોય તેમ થોડા દિવસો પછી અચાનક જ એના પિતાનું પણ અવસાન થઈ ગયું. હવે આમાં એવું થયું કે પહેલાં દીકરીએ મા ગુમાવી, માનો સહારો ગુમાવ્યો. પછી પિતા તો તેની સાર સંભાળ રાખતા હતા. પિતા ગમે તેવો હોય પરંતુ તે પોતાના બાળકો માટે હંમેશા સંવેદનશીલ હોય જ છે. કોક જ એવો નફાવટ હોય કે તે બાળકો પ્રત્યે લાગણી ન રાખે, બાકી કોઈ પણ મા બાપ હોય તે પોતાના સંતાનો પ્રત્યે હંમેશા સંવેદનશીલ હોય, તેમની દરકાર કરતા હોય, તેમની લાગણી રાખતા જ હોય. હવે આમાં એવું થયું કે પહેલાં મા ગુમાવ્યા, પિતા બીજી મા લઈને આવ્યા. સાવકીમાં થોડીક હતી એવી રીતની, પરંતુ છતાં પણ તે પછી પિતાની લાગણી અને પિતાના દેખરેખમાં તે માતા પોતાની સાવકી દીકરીને સાચવવાનો પ્રયત્ન કરતી. પણ એમાં થયું કે પિતા પણ ગુજરી ગયા. હવે દીકરીને એવું થયું કે પહેલાં મા ગુમાવી સગી અને પછી સગા પિતા ગુમાવ્યા. હવે સાવકી માનો જ સહારો એને રહ્યો. સાવકી માએ ધીમે ધીમે પોત પ્રકાશવાનું ચાલુ કર્યું અને ગમે તે રીતે તેને મારઝૂડ કરવા લાગતી સીમાને, તેની પાસે આખો દિવસ કામ કરાવતી, સ્કૂલનું ભણવાનું પણ છોડાવી દીધું. જેમ તેમ કરીને પછી સમાજમાં અને ગામમાં વાત ફેલાઈ તો લોકોની શરમે પાછું એણે સ્કૂલ તો ચાલુ કરાવી, પરંતુ આખો દિવસ કામ કરાવવું, પૂરતું ખાવાનું ન આપવું અને મારઝૂડ કરવી તેવું બધું રોજનો નિત્યક્રમ બની ગયો હતો. આ બાજુ આ સાવકીમાં એકલી, તે પણ હજી યુવાન જ હતી. હવે એની નજર એની પડોશમાં રહેતા એક એનાથી પણ અડધી ઉંમરના કુંવારા યુવક સાથે મળી ગઈ. હવે તે થયું એવું કે જ્યારે પણ દીકરીને એની સીમા સ્કૂલે જાય અને અથવા તો કોઈને કામે કામસર બહાર મોકલે અને પોતાને મન થાય ત્યારે તે બાજુવાળા યુવાનને બોલાવી અને તેની સાથે ન કરવાનું એ સીમાની સાવકીમાં કરતી. આમ ને આમ ઘણા દિવસ ચાલ્યું. લોકોના પણ ખબર પડતી, પણ તે સીમાની માં એટલી જબરી હતી કે તેની સામે કોઈ બોલવાની હિંમત કરતું નહીં. એમાં વળી એવું થયું કે અચાનક જ સીમાને બહાર મોકલી હતી અને તે પેલો પડોશી યુવક એમના ઘરમાં હતો તેની મા સાથે, અને સીમા અચાનક જ ઘરે આવીને દરવાજો ખોલીને ના જોવાનું જોઈ ગઈ.
એ પછી તો તેની સાવકી માએ સીમાને ખૂબ જ મારપીટ કરી અને આ વાત કોઈને કહીશ નહીં એવી રીતે તેને ધમકાવી. જો કે લોકો તો જાણતા હતા, પણ છતાં પણ ચૂપ રહેતા હતા. પણ છતાંય આંખ આડા કાન કરેલી રહેલી આ સાવકી માએ સીમાને ખૂબ જ પ્રતાડવાનું ફરીથી ચાલુ કર્યું. એ પછી તેણે લોકોનું મોં બંધ કરવા અને તેને કાયમ માટેનો રસ્તો લેવા માટે એક ભયાનક ષડયંત્ર રચ્યું. તેના પ્રેમીને તેણે મનાવી લીધો કે તું સીમા સાથે લગ્ન કરી લે, તો પછી આપણે લોકોના પણ મોં બંધ થઈ જાય અને શાંતિથી પછી આપણે આરામથી આપણે જે કામ હોય એ બિંદાસપણે કરી શકીએ અને આ રીતે છાને છપને મળવાનું બંધ થઈ જાય. તેના પ્રેમીને તો બગાસું ખાતા પતાસું મળ્યું. શા માટે તે સાવ નાની આવી છોકરી મળતી હોય, સામે ચાલીને કોઈ માં સોંપતી હોય તો તે ન લેવા તૈયાર થાય? તેણે તો તરત જ હા પાડી દીધી. સાવકી માએ સીમાને કહ્યું કે તારે આ બાજુવાળા યુવાન સાથે લગ્ન કરવાના છે, હવે તે તારો પતિ ગણાશે, તારું એની સાથે નક્કી કરી દીધું છે. સીમા ભલે નાની હતી, સગીર વયની, પરંતુ સમજદાર હતી. તેણે કહ્યું કે મારી ઉંમર નાની છે અને મારે લગ્ન કરવા નથી, મારે તો ભણવાનું છે અને હું હજી બરાબર પગભર કાંઈક થવું, સમજણી બનું અને કંઈક જીવનમાં આગળ વધું પછી હું લગ્ન કરીશ. આ જાણીને રીતસર જ સીમાની સાવકીમાં તેની ઉપર જંગલીની જેમ તૂટી પડી, તેને ખૂબ જ ખરી ખોટી સુનાવી અને મારપીટ કરી. પરંતુ સીમા એકની બે ન થઈ. આ જાણીને પછી સીમાના માના જે સાવકા મા હતી એના પ્રેમીએ ભયાનક ષડયંત્ર રચ્યું અને સીમા સ્કૂલેથી આવતી હતી ત્યારે અજાણ્યા લોકો સાથે મળી રિક્ષામાં ઉપાડી જઈ તેને મોં મોઢેમાં ડૂચો મારી અને તેને ભયંકર મારપીટ કરીને ફેંકી દીધી. કોકે પસાર થતા વ્યક્તિએ અચાનક જોયું તો તે જીવતી વ્યક્તિ હતી. તેમણે લઈ જઈને તેને દવાખાને દાખલ કરી અને પછી તે તેનો ઈલાજ થતાં તે બચી ગઈ હતી સમયસર. સીમાએ તરત જ પોલીસ આવી દવાખાને અને પોલીસની સામે જુબાની આપી અને પોતાની સાવકીમાં અને એના પ્રેમી વિશે જણાવ્યું. પોલીસે તરત જ એક્શન લેતા તેની સાવકીમાં અને તેના પ્રેમીને જેલના સળિયા ગણતા કરી દીધા. મિત્રો, નસીબ એવા ખેલ ખેલે કે આવી રીતનું આપણને એમ થાય કે નિર્દોષ સાથે કેમ આવું થતું હશે. સીમા સાથે આ થયું તો તેની સાવકીમાં અને તેના પ્રેમીને શું સજા થવી જોઈએ, કોમેન્ટમાં જરૂર જણાવજો. તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ ફોરવર્ડ કરજો. વિડીયો જોવા બદલ ધન્યવાદ. નમસ્કાર.